Welcome to Srisri food. જ્યારે આપણે ઢોસા બનાવવાનું વિચારીએ ત્યારે બધાથી પહેલાં વિચાર આવે બધાથી મોટું કામ દાળ પલાળવાની, ચોખા પલાળવાના, પીસવાનું, ફર્મેન્ટેશન માટે મૂકવાનું. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું ક્રિસ્પી ટેસ્ટી રવા બેસનના ઢોસા. આ રવા બેસનનું પહેલાં આપણે બેટર બનાવીશું, ત્યારબાદ તેમાંથી આપણે ગોટાળો ઢોસા બનાવીશું અને તે બિલકુલ બહાર રેસ્ટોરન્ટ જેવા ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી બનશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. 1 કિલો રવો લીધેલો છે, 250 ગ્રામ બેસન, સ્વાદ પ્રમાણે મીઠું, છાશ અને ગરમ પાણી લઈશું. હવે એક મોટી તપેલી લઈ તેમાં રવો નાખીશું, બેસન પણ સાથે જ નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે તેમાં થોડી થોડી છાશ નાખી તેનું બેટર તૈયાર કરી લઈએ. હવે તેમાં ગરમ પાણી પણ નાખીશું અને વિસ્કરથી તેને બરાબર મિક્સ કરતા જઈએ. આ રીતે થોડી થોડી છાશ નાખતા જઈશું અને બધું બરાબર મિક્સ કરતા જઈએ. છાશ આપણે થોડી ખાટી હોય એવી લઈશું. થોડું ગરમ પાણી પણ નાખીશું. આ રીતે બેટરને બરાબર મિક્સ કરી લેવું, લમ્સ ના રહે એ રીતે મિક્સ કરવું. 1 કિલો રવો હોય તો સામે આપણે 250 ગ્રામ બેસન લીધેલો છે. 1 કિલો રવામાં 7થી 8 વ્યક્તિને પેપર થઈ જાય છે. આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવું. હવે આ બેટર તૈયાર છે. આ બેટરને આપણે આ રીતે જ રાખીશું, વધારે લિક્વિડ નહીં કરીએ. આ રીતે બેટર બનાવીને તમે 2 કલાક પછી પણ પેપર બનાવી શકો છો. તે એકદમ ક્રિસ્પી બનશે તો પણ. અને અત્યારે આપણે 4થી 5 કલાક માટે રાખીશું અને તમે 2 કલાક રાખીને પણ પેપર બનાવી શકો છો. હવે આ ઢોસાના બેટરને આપણે કોઈ ગરમ જગ્યાએ મૂકી દઈશું. હવે આપણું ખીરું 4થી 5 કલાક પછી એકદમ સરસ રીતે ફૂલીને તૈયાર થઈ ગયું છે. મિક્સ કરી લઈએ. આ જ રીતનું આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો હવે તેમાંથી આપણે ગોટાળો ઢોસા બનાવીશું. તો તેના માટે ઢોસાનું બેટર લીધેલું છે, અમૂલ ચીઝ લીધેલું છે, 2 ચમચી ટામેટાં, 1 નાની ચમચી લાલ મરચું પાવડર, 1 નાની ચમચી ગરમ મસાલો, અમૂલ બટર, 2 ચમચી ટોમેટો કેચઅપ, 2 ચમચી કેપ્સિકમ, 1 નાની ચમચી લીલા મરચાં, 2 ટેબલ સ્પૂન કોથમીર અને 2 ટેબલ સ્પૂન બટેટાવડાનો મસાલો. આ રીતે લોખંડનો તવો ગરમ થવા માટે મૂકી દીધેલો છે. તેને આપણે થોડી વાર માટે ગરમ થવા દઈશું. હવે થોડો ગરમ થાય એટલે તેમાં પાણી નાખીશું. આ રીતે કોટનના કપડાથી તવાને આપણે સાફ કરી લઈશું. હવે તેના ઉપર બેટર નાખીશું. બેટરને જે રીતે આપણે મોટો ઢોસો બનાવવો હોય એ રીતે ફેલાવી દઈએ. હવે આખા ઢોસા ઉપર આપણે બટર લગાવીશું.
આ રીતે બટર લગાવાઈ જાય ત્યારબાદ તેમાં ગ્રીન મરચાં નાખીશું. તમને સ્પાઇસી જોઈએ એ રીતે તમે ગ્રીન મરચાં નાખી શકો. કેપ્સિકમ પણ નાખીશું 2 ટેબલ સ્પૂન. આ રીતે ઝીણા કાપીને લીધેલા છે. કોથમીર નાખીશું 2 ટેબલ સ્પૂન. ટામેટાં તે પણ 2 ટેબલ સ્પૂન. હવે તેના ઉપર ચીઝ નાખીશું. ચીઝને આ રીતે છીણીને નાખીશું. ગોટાળો ઢોસામાં ચીઝ અને બટરનો ઉપયોગ વધારે કરવામાં આવતો હોય છે, તો ચીઝ તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે નાખી શકો છો. હવે ટોમેટો કેચઅપ નાખીશું 2 ટેબલ સ્પૂન. 2 ટેબલ સ્પૂન બટેટાવડાનો મસાલો નાખીશું. હવે આપણે તેમાં સ્પાઇસી મસાલા નાખીશું, જેમાં લાલ મરચું નાખીશું, ગરમ મસાલો પણ નાખીશું. ફરી તેમાં આપણે 1 ટેબલ સ્પૂન બટર નાખીશું. હવે તેને ભાજીના મેસરથી આ રીતે બધું મિક્સ કરીશું. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેને થોડી વાર માટે એ જ રીતે ચડવા દઈએ. આ રીતે ભાજી જેવું બને ત્યાં સુધી એને બરાબર મિક્સ થવા દેવું. ફરી આપણે ઉપર ચીઝ નાખીશું. ફરી આપણે આ જ રીતે મિક્સ કરી લઈએ. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. બટર પણ નાખીશું. ફરી થોડો કેચઅપ નાખીશું. મિક્સ કરીએ. ફરી બટર નાખી તેને આ રીતે મિક્સ કરી લઈએ. હવે આપણી આ ભાજી એકદમ તૈયાર છે. ઉપર થોડી કોથમીર નાખીશું. ફરી મિક્સ કરીએ. હવે તમે જોઈ શકશો ભાજી એકદમ તૈયાર છે. હવે આ ભાજીને આપણે એક બાઉલમાં લઈ લઈએ. હવે આપણું પેપર પણ તૈયાર છે, તેને પણ ફોલ્ડ કરી લઈએ. આપણું પેપર એકદમ તૈયાર છે, તમે જોઈ શકશો એકદમ સરસ આપણું પેપર બનીને તૈયાર છે. બંને સાઈડ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર છે. તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. હવે આપણા ગોટાળો ઢોસા એકદમ સર્વ કરવા માટે રેડી છે અને આ બેટરમાંથી એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઢોસા બને છે, એકદમ ક્રિસ્પી કુરકુરા. એકવાર તમે આ રીતે બેટરમાંથી ઢોસા બનાવશો તો તમે બહારના ઢોસા પણ ભૂલી જશો, એટલા સરસ આ ઢોસા બને છે. તો તમે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.